નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના માધ્યમથી દિવ્યાંગ સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના માધ્યમથી ભારત સરકારના સંયુક્ત ઉપક્રમે શાળા બહારના દિવ્યાંગ બાળકો માટે અંદાજિત 22.50 લાખના સાધન સહાય કુલ 256 દિવ્યાંગ વિદ્યાર્થીઓને આપવામાં આવી. આ કાર્યક્રમ મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળા, રંગોલી હોટલની પાછળ, ફતેગંજ ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, કેયુર રોકડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, શાસનાધિકારી તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કોર્પોરેશન સંચાલિત તમામ શાળાઓમાં તેમજ સરકારી ગ્રાન્ટેડ સ્કૂલમાં અભ્યાસ કરતા એવા દિવ્યાંગ વિદ્યાર્થીઓને સાધન સહાયનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
માનનીય આદિત્યભાઈ પટેલ, ચેરમેન શ્રી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, માનનીય એમ.આર. પાંડે સાહેબ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, ચેર અરમાન ચાંદમિયા શેખ, CP chair, CP chair Arman Chand. Tricycle, એના પછી નેક્સ્ટ ટ્રાઇસિકલ, ટ્રાઇસિકલ વાઘેલા રોશની. જોરદાર તાલી રોશની માટે પણ. ટ્રાઇસિકલ રામી મિલાન માટે એકવાર જોરદાર તાલી. એટલે ઓપરેશન સિંદૂર જેવું પાર પાડ્યું છે. લોકલ ફોર વોકલ, આ તમામ સપનાઓને સાકાર કરનાર. તાળી મિત્રો, બંના કરતા એકવાર જોરદાર તાલી. આત્મનિર્ભર ભારત વિકાસ સપ્તાહ, જન વિકાસ સેવા, સમર્પણની ભાવના. મિત્રો, તાળી જોરદાર, તાળી જોરદાર મારી લઈશું. અર્જુનભાઈ કહાર, આપને પણ વિનંતી. માનનીય રણજીતભાઈ નારાયણભાઈ રાજપૂત, આપ પણ સ્થાન લેશો અને તમામ આમંત્રિત મહેમાનોને મંચ પર સ્થાન લેવા માટે વિનંતી કરીશ.
શ્રી માનનીય ધારાસભ્યશ્રી અને આપ સર્વેનું સહૃદય સ્વાગત સાથે હું તમામને વિનંતી કરીશ કે આપ દીપ પ્રાગટ્ય કરી. રામી મેદાન કિરણ વ્યક્તિઓને વંદન કરું છું. શાસના અધિકારી શ્રી અને શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, સમગ્ર ટીમને વંદન કરું છું. સાહેબ, આ દીકરી તો જો મારી ઈશિકા. સયાજીગંજ શ્રી રંગ વંદન છે સર, વંદન છે. આ સમગ્ર આયોજન કરનારને વંદન છે. તાલીથી વધાવી લેશો એકવાર. માનનીય સાંસદ શ્રી, માનનીય ધારાસભ્ય શ્રી, મંચસ્થ મહાનુભાવો, આજે જે એમના વિદ્યાર્થીઓના વાલીને ખુશી થાય છે ને.
દિવાન, ફરી આઈડી કીટ, દિવાન ફૈઝાન.
આજ રોજ સમગ્ર શિક્ષા સમાવેશી શિક્ષણ વિભાગ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના માધ્યમથી દિવ્યાંગ બાળકો માટે 22.50 લાખના ખર્ચે તેમને જરૂરી હોય એવા સાધન સહાય વિતરણના કાર્યક્રમનું આયોજન થયું છે. જે પ્રસંગે વિશેષ કરીને વડોદરા લોકસભાના લોકપ્રિય યુવા ઉર્જાવાન સાંસદ, કે જેમનો આજે જન્મદિવસ પણ છે, એવા ડૉક્ટર હેમાંગભાઈ જોશી સાહેબ ઉપસ્થિત થવાના છે. સાથે સાથે મુખ્ય મહેમાન તરીકે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા પણ ઉપસ્થિત થવાના છે અને સાથે સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સમગ્ર ટીમ. આ કેમ્પના માધ્યમથી સરકારી શાળા, ગ્રાન્ટેડ શાળા અથવા અન્ય કોઈ પ્રાઇવેટ શાળામાં ભણતા બાળકો, 256 જેટલા બાળકોને અલગ અલગ તેમના દિવ્યાંગતાના સંદર્ભમાં એક અલગ જ પ્રકારની ઉડાન ભરવા માટે લઈને આત્મવિશ્વાસ વધે તે માટે થઈને ટેકો મળી રહે તે માટે જરૂરી સાધન સામગ્રીનું વિતરણ થવાનું છે. અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે એક સુંદર મજાનો અમૂલ્ય શબ્દ દિવ્યાંગ સાથે જોડીને આ કમ્યુનિટીને વધુને વધુ સર્વાંગી વિકાસ થાય, તેમને વધુને વધુ અલગ પ્રકારના સકારાત્મક દ્રષ્ટિકોણથી સમાજ જોતો થાય તે માટે સતત પ્રયત્નશીલ છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવાર આ પ્રકારના કાર્યક્રમના માધ્યમથી એક અલગ જ પ્રકારના આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે.